હેલો સાઈ, અમે શંકર મંદિરે જઈ. મારું નામ પૃથ્વી, આ નામ વલુનિયા, રુદ્ર. આ બે મારા ભાઈ ભાઈબંધ છે. મારું નામ વાલુ ને પૃથ્વી મારી ભાઈબંધ. મારું નામ ઉતર હે, મારા ભાઈ છે. ગાડી કેમ સ્ટાર્ટ કરું તમે જોજો. મારી વારી હવે. હાલો, અમે શંકર મંદિર જઈ. કાયો.
તો રમવા આવીએ ખાલી ભલે એમ કે ઓનું નામ બે બે ઘર અહીંયા અહીંયા બે નથી હે?
ઘીરી હાલો ને દાદી હવે. ઘીરી હાલો ને.
હાલો, અહીંયા અહીંયા બે બે નથી રાખી, એક રાખી. રમવા આવો, રમવા આવો.
અરે તો અત્યારે જવાનું ને. અરે મારે જવું અડડી. અપ્પા, પાણી પીવું.
પીવાનું પાણી અહીંયા જો, પી લે અહીંયા.
રાઉન્ડ છે. થોડાક જ વીડીશું.
વરુણ, માં ફૂલાવી ફટાફટ.
દોડ દોડ દોડી.
કોઈ એવા ઝીલા ઝીલા મોટી નસર ફટી.
લસરપટ્ટી નથી કાંઈ, એ સીડી છે ચડવા માટે મંદિર ઉપર. આ ધજા ચડાવે ને, જે દેખાય ધજા, એના માટે. વરુણ, તને રખડવાની મજા આવે? હે વરુણ, રખડવાની કેવી મજા આવે તને? એ ઠેકડા ના મારે, ખાલી જોવાનું હોય અહીંયાથી કે કેવું લાગે. અમે ઝીણકા હતા ને પૃથ્વી, ત્યાં આવે ને વડવાઈ, એમ હિંચકા ખાવા જતા. હવે ના ખવાય. કેવી મજા આવે?
મસ્તની મસ્તની.
આંગણવાડીએ જવાનું ના હોય તો કેવી મજા આવે?
મસ્તની.
ખાલી ખાવા પીવાનું ને આરામ કરવાનું, રખડવાનું હોય તો કેવી મજા આવે?
મસ્તની.
<laughs>
ટીંગાવું. પૂતી આમ જોતા ટંગ ટંગ પૂતી આ શું છે? તો હે હમણાં ત્યાં આમ પડી ગઈ પડે.
પૃથ્વી, આપણે ક્યાં આવ્યા?
આલેથી પગથિયા.
પૃથ્વી, આપણે ક્યાં આવ્યા?
શંકર મંદિરે.
આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું છે. આ મંદિર કેટલા વર્ષ જૂનું છે? પાંચ હજાર. આમ જો, કેટલા?
હજાર. પાંચ હજાર.
પાંચ હજાર વર્ષ.
ડંગરી વગાડવી.
ક્યાં ટંકોરી?
આલીતી હતી આલીતી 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 હતી આલીતી.
પકડજો.
મજા આવે પૃથ્વી હિંચકા ખાવાની? જો આ શંકર મંદિર છે ને, અહીંયા બધું છે, હિંચકા ખાવાનું, લહરપટ્ટી ને.
પપ્પા તમે અહીંયા બેસી જાઓ. પપ્પા તમે અહીંયા બેસી જાઓ.
એ નાના બાળક માટે હે, તારા માટે હે, આ વરુણ માટે હે.
હે?
મજા આવે હિંચકા ખાવાની?
હજી ફૂલ ખાવા મને મજા આવે ફૂલ ખાવાની. ઓ મારે ફૂલ ખાવા, ઓ મારે ફૂલ ખાવા. આઈ દિન કર મારે ફૂલ.
પૃથ્વી અહીંયા ગરબી થવાની છે આજે.
હે?
પેલું નોરતું હે ને, અહીંયા ગરબી થાય. લહરપટ્ટી ખાવી અહીંયા?
વાથી
અહીંયા પાણી છે.
પાણી પાંકા પાણી એટલે આમાં નીચે ઉતરી ગઈ.
પૃથ્વી ક્યાં આવ્યા આપણે?
શક્કર મંદિર,
વરુણ ક્યાં આવ્યા આપણે?
શંકર મંદિર.
હાલો Varun, Prithvi, bye bye.
Bye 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 bye.